Renault Duster car વેચવાની છે. સારી કાર સસ્તા ભાવમાં મિત્રો. Renault Duster car tiptop condition car ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો. અને મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. 96016 17064 વાળો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કાર ક્યાં જોવા મળશે, મોડલ, કિંમત અને બધી ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ ડસ્ટર કારની મોડલની, તો 2014-15નું મોડલ છે. RXL 85 version છે અને મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. કાર મિત્રો વન ઓનરમાં છે અને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. 2026 સુધીનું ફૂલ ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. 2014-15નું મોડલ છે અને કાર તમને બ્રાઉન કલરમાં જોવા મળશે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. Look wise good condition car જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ટાયર બધા સારા નવા ટાયર જોવા મળશે. રિવર્સ વાઇપર જોવા મળશે અને ટીપ ટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારની મિત્રો અંદરની કન્ડિશન જોઈ શકો છો, એક નંબર કાર જોવા મળશે અને સાવ ભાવમાં આપી દેવાની છે. તો વાત કરીએ આપણે આ ડસ્ટર કારના માલિકની, તો માલિકનું નામ પ્રકાશ ભાઈ છે. પ્રકાશભાઈએ આ ડસ્ટર કારની કિંમત રાખેલી છે 3,85,000 રૂપિયા. ડસ્ટર કારની કિંમત રાખેલી છે. તો પ્રકાશભાઈની આપણે વાત કરીએ મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે: 88490 18998. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 3,85,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ ડસ્ટર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ પ્રકાશ ભાઈ. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ પ્રકાશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.